નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા સરકારી શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ તો આપી છે, પણ સાથે બ્રોકરેજ હાઉસે જણાવ્યું કે ત્રીસ ટકા સુધીનો નફો કરાવી શકે છે આ શેર. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે સરકારી શેરોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારે ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે ચર્ચા કરી લેવી જોઈએ આ શેર વિશે, પછી જ તમારે આ શેરમાં રોકાણ કરવું જોઈએ. Oil marketing company Indian Oil કોર્પોરેશનના શેરમાં શેરના ભાવમાં વધારો થઈ શકે છે. બ્રોકરેજ ફર્મ જેફરીઝે રોકાણકારોને આ શેર બાય કરવાની સલાહ આપી છે અને hold to buy rating upgrade કરીને સરકારી કંપનીના શેરના લક્ષ્યમાં ભાવમાં સુધારો કર્યો છે. બ્રોકરેજે આ શેર પહેલા એકસો પાસઠ રૂપિયાના ટાર્ગેટથી વધારી એકસો પંચ્યાસી રૂપિયા ટાર્ગેટ કર્યો છે. ગુરુવારના બંધ ભાવની તુલનામાં એકત્રીસ ટકાનો વધારો દર્શાવે છે. એટલે કે કંપની છે ઇન્ડિયન ઓઇલ અને બ્રોકરેજ હાઉસ જેફરીઝે આ શેરમાં હોલ્ડ રેટિંગથી અપગ્રેડ કરી બાય રેટિંગ આપ્યું છે. ટાર્ગેટ પણ એકસો પાસઠ થી વધારીને એકસો પંચ્યાસી રૂપિયા કરી દીધો છે. ઇન્ડિયન ઓઇલના શેર પ્રતિ શેર એકસો છન્નું રૂપિયાની ટોચથી હજુ પણ ત્રીસ ટકા નીચે છે, પરંતુ નવેમ્બર મહિનામાં શેર દીઠ એકસો ઓગણત્રીસ થી શેરમાં રિકવરી જોવા મળી. રિફાઇનિંગ અને ઓઇલ માર્કેટિંગ સાથે સંકળાયેલ કંપનીનું વોલ્યુમ અન્ય ઓઇલ માર્કેટિંગ કંપની કરતા વધારે છે. આવી સ્થિતિમાં રિફાઇનિંગ માર્જિનમાં સુધારાથી આ કંપનીને સૌથી વધારે ફાયદો થશે. જેફરીઝે આ નોંધમાં કહ્યું કે મજબૂત માંગ અને ક્ષમતામાં વધારો થવાના કારણે કંપનીને બે હજાર પચીસમાં રિફાઇનરીમાં પણ જો વધારો જોવા મળશે. શેરમાં તાજેતરમાં જ વીસ ટકાના કરેક્શન બાદ હવે ખરીદીની તક પણ જોવા મળી રહી છે. શેરમાં જેફરીઝ કહે છે ઇન્ડિયન ઓઇલનો સ્ટોક નિફ્ટી ફિફ્ટીના ઇન્ડેક્સની તુલનામાં સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ પર છે. તેની લાંબા ગાળાની સરેરાશ સત્તાવન ટકા છે. બ્રોકરેજ ફર્મ બે હજાર પચીસમાં સિંગાપોરમાં જીઆરએમમાં સુધારાની અપેક્ષા રાખે છે. છેલ્લા બે મહિનામાં સિંગાપોર જીઆરએમ એક પોઈન્ટ ચાર ડોલરથી વધી છ પોઈન્ટ એક ડોલર થયો છે. આજે શેર એકસો બેતાલીસ રૂપિયા એસી પૈસા ઉપર ટ્રેડ કરી રહ્યો છે, જ્યારે એક્સપર્ટ મુજબ થોડા જ સમયમાં તેના ભાવમાં વધારો જોવા મળી શકે છે. ટાર્ગેટ મુજબ તેનો ભાવ એકસો પાસઠ થી એકસો પંચ્યાસી રૂપિયા નજીક પહોંચી શકે છે. બ્રોકરેજ ફર્મે નોંધમાં જણાવ્યું હતું કે ગ્રોસ રિફાઇનિંગ માર્જિનમાં સુધારા સાથે અન્ય કંપનીઓની સરખામણીમાં અર્નિંગ આઉટલુક પણ વધુ સારી રહેવાની અપેક્ષા છે. તાજેતરના કરેક્શન પછી રિસ્ક રિવોર્ડ રેશિયો પણ વ્યાજબી બન્યો છે. તાજેતરમાં અન્ય બ્રોકરેજ ફર્મ એન્ટીકે એક બસો ને છેતાલીસ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. આ બ્રોકરેજ ફર્મે શેરના ભાવમાં સિત્તેર ટકાની વૃદ્ધિની અપેક્ષા રાખી છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન તેના કવરેજમાં ચોત્રીસ વિશ્લેષકો દ્વારા સામેલ કરવામાં આવ્યો છે. તેમાંથી સોળ એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે, જ્યારે સાતે હોલ્ડ અને બાકીના અગિયાર વિશ્લેષકોએ આ શેરમાં સેલ રેટિંગ આપી છે. ગુરુવારે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના સ્ટોક એક પોઈન્ટ એક ટકા ઘટી એકસો એકતાલીસ રૂપિયા છ પૈસાના ભાવે બંધ થયો અને શુક્રવારે દોઢ ટકાના વધારા સાથે કામકાજ કરતો જોવા મળ્યો. વર્ષ બે હજાર ચોવીસમાં શેર આઠ ટકા વધ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ઇન્ડિયન ઓઇલના શેર વિશે વાત કરી, જેમાં બ્રોકરેજ હાઉસ જેફરીઝે ખરીદીની સલાહ આપી છે અને ત્રીસ ટકા સુધીની તેજીની સંભાવના દર્શાવી છે. જ્યારે બીજો બ્રોકરેજ હાઉસ એન્ટીકે બસો છેતાલીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને સિત્તેર ટકાની તેજી દર્શાવી છે શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.